ભરૂચ દહેજ બાયપાસ રોડ ઉપર આવેલા શિલ્પી શોપિંગ સેન્ટરમાં "મીરા ઇન્ટરનેશનલ એજ્યુકેશન" નામથી બનાવેલ ઓફિસમાં યુ.કે., કેનેડા તથા અન્ય દેશમાં નોકરી, પરમેનન્ટ રેસિડન્સ તથા રહેવાની સગવડ કરી આપવાના બહાને ગ્રાહકો પાસેથી રૂપિયા પડાવવાના ઇરાદે ગુનાહિત કાવતરૂ રચી નોકરીની લાલચ અને વિશ્વાસ આપી 35થી વધુ વ્યક્તિઓ પાસેથી સાડા ત્રણ કરોડથી વધુની રકમનો વિશ્વાસઘાત, છેતરપીંડી કરેલ આ ગુનાના મુખ્ય સુત્રધાર ભાવીન પરમાર તથા તેના પાલક પિતા ગુણવંતભાઈ કવૈયા છેલ્લા એકાદ વર્ષથી વોન્ટેડ છે. જેથી પોલીસ સબ ઇન્સ્પેક્ટર ડી.એ. તુવર, એલસીબી ભરૂચનાઓની ટીમ દ્વારા આ બંને આરોપીઓનું પગેરું શોધી કાઢવા હ્યુમન સોર્સ અને ટેકનિકલ સર્વેલન્સના આધારે વર્કઆઉટ હાથ ધરેલ આ દરમિયાન હકીકત મળેલ કે ભરૂચ તથા આસપાસના જિલ્લાઓના વિદેશ જવા માંગતા વ્યક્તિઓ સાથે સાડા ત્રણ કરોડથી વધુ રકમનું વિઝા ફ્રોડ કરનાર ભાવીન પરમાર તથા ગુણવંત કવૈયા રાજકોટ શહેરમાં હોવાની શક્યતા છે. તે મુજબની હકીકતના આધારે એલસીબી ટીમને રાજકોટ ખાતે તપાસ મોકલી આપેલ અને રાજકોટ ખાતે તપાસમાં ગયેલ ટીમે શહેરના અલગ અલગ વિસ્તારમાં 5 દિવસ કેમ્પ રાખી સ્થાનિક રહીશો મુજબના વેશ ધારણ કરી આરોપીને રાજકોટ શહેરના રૈયાધાર વિસ્તારમાંથી ઝડપી પાડી ભરૂચ એલસીબી કચેરી ખાતે લઈ આવી બંને આરોપીઓને વિઝા ફ્રોડના ગુનામાં ધરપકડ કરી આગળની વધુ તપાસ પોલીસ સબ ઇન્સ્પેક્ટર ડી.એ. તુવર, એલસીબી ભરૂચનાઓએ ચલાવી રહેલ છે.